ફાઇનલી મિત્રો આપણે છે ને જેનો સબર હતો ને એ ઘડી પૂરી થઈ ગઈ છે. આપણે જે મહેમાન હતા ને આવી ગયા છે. આપણે homa gharvali આવી ગઈ છે.
હવે પછી માણસોને રાહ જોવે, આમ બધા કહે કે homa gharvali દેખાડો, homa gharvali દેખાડો.
ત્યાં છે ને, હા આપણે જતા ને સવારમાં આવ્યા હતા ને આપણે, તો સિંહણ જોવા મળી હતી આ બધાને. જો ભાઈ છે કે Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગા છે ને આપણે પાછું જવાનું છે દરિયે, કારણ કે આપણે હામા ઘરવાળીનો છે ને ફરીથી એક પાર્ટ શૂટ કરવાનો છે. આપણે કાલે એક ભાગ શૂટ કર્યો હતો, પણ એ છે ને કાંઈક કારણોસર ડિલીટ થઈ ગયો. એમાં છે એવું કે છે ને આપણે આઈફોનની સ્ટોરેજ ફૂલ થઈ જાય છે ને, તે ઘણા બધા આપણે કટકા ડિલીટ કરવા પડે, ઘણા વિડીયો છે, ઘણા ફોટા છે ડિલીટ કરવા પડે. તે બીજા કટકા ડિલીટ કરતો હતો ને તો એના કોમેડી વિડીયો હતો ને ડિલીટ થઈ ગયો. તે બધી મહેનત પાણીમાં ગઈ, બધી મહેનત જેટલી કરી હતી ને ફેલ ગઈ. બોલો હવે એ પાછા એ લોકોને બોલાવવા પડશે દરિયે. હવે કોને ખબર આવે કે આમ આપણે ફોન કરશું, આવે તો ઠીક છે, નકર પછી તો જોયું લગભગ આવશે જ તે, ના નહીં પડે, કારણ કે આ છે ને બધાને રજા જ છે, આજ ફરવાનો જ દિવસ છે, કેમ કે આજ નવમ કે એવું કાંઈક છે એટલે બધાને રજા જ હશે. તો આજ છે ને આપણે બધાને ફરી વાર જવાનું છે દરિયે ને આપણે એપિસોડ શૂટ કરવાનો છે, કન્ટિન્યુ કરવાનો છે. મેં તમને બે ત્રણ દી, બે ત્રણ દી કરી થોડુંક લંબાવ્યું હતું, હવે થોડુંક પાછું બે ત્રણ દી લંબાવવું પડશે, એ બદલ સોરી. શું કરું, મારે આ એટલે મજબૂરી છે, નકર તો આવી જ જાત, ડિલેટ નો હોત ને તો આવી જ જાત, પણ શું કરીએ ગઈ. તો હાલો કાંઈ વાંધો નહીં, છે ને બે ત્રણ દી ખાલી વાટ જોઈ લો, પછી છે ને ભાગ આવી જાય, પણ છે ને આવશે મજા, લાગશે વાર પણ આવશે મજા, કે ને બધા એ જ થવાનું છે. તો અત્યારે છે ને મોસમ કેવું થઈ ગયું આમ જો, વરસાદ ન આવે તો સારું, વાદળા હાવ કાળા કાળા થઈ ગયા, સાટા હેતન આવે છે અત્યારે, સાટા હેતન આવે છે ને વરસાદ ન કવર આવે ને તો સારું, ન કર પાસે બધી મહેનત પાણી બધા યાર, શું કરવું હવે. હાલો આપણે છે ને બધું સામાન ઓલે પણ તૈયાર થઈ ગયો છે, આપણે ઓલે પણ બબલા બબલા બધું લઈ લીધું છે. તો હાલો આપણે તૈયાર થઈ. મિત્રો જે વિચાર્યું હતું ને એ જ શું, આમ જો વરસાદ બહાર આવી ગયો. ઓલે પણ આ બહાર જીતાભાઈ મોટી ગાડી લઈને વહી આવે છે, આજે દીવડે આવે છે, એટલે મોટી ગાડી લઈ લીધી છે ને વરસાદ આવી ગયો છે. આગળ ફૂલ આવતો હતો પણ હવે ધીમો પડી ગયો છે ને, તો અત્યારે હવે જવાનું છે, નકર સલો વરસાદમાં પછી કેમ હાલવું છે. આમ જો આખું ફૂલ ગયું તો આખું પલાળી દીધું છે. ટાટાજી શરૂ છે, ભલામાં દેખાઈને પણ શરૂ છે. તો હાલો આપણે છે ને ફટાફટ ના જઈને નકર વધી જાય ને પછી વરસાદ તો ઘણી થાય. ફાઇનલી આપણે છે ને કાલની ઘોડે નીકળી ગયા છીએ ને આપણે પાછા સીધાભાઈ ગાડીમાં બેસી ગયા છીએ ને આમ જો રસ્તામાં વરસાદ આવેલો છે તો આખો રસ્તો પલળી ગયેલો છે. આમ તો જો પાણી પાણી આખો રસ્તો છે, કેમ કે અત્યારે સુધી છે ને ફૂલ વરસાદ શરૂ હતો, તો અત્યારે ફાઇનલી રૂકી ગયો છે. તો હવે છે ને આપણે ડાયરેક્ટ છે ને દરિયે જઈએ. હાલો ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગી જઈએ છીએ દરિયે ને દરિયે છે ને દરિયો તો ખાલી થતો લાગે. અહીંયા લગી પાણી તો આ બધું ભીનું છે અને દરિયો ઠેઠ ઓલે પણ છે. જો ઓલું વડકું છે ને ત્યાંથી ત્યાં દરિયો છે ને આ બધું ખાલી છે આવડું, એટલે પેલા અહીંથી પાણી વીવી ગયું ને એવું લાગે. અહીંયા મજા આવે કાંઈ?
બહુ મજા.
કાલે અમે છે ને બે ત્રણ દિવસ ત્યાં દરિયો નકરા ધક્કા ખાઈ છીએ એમ કાંક ના કાંક કારણથી.
મસ્ત થઈ ગયું.
એટલે લાદી જેવું થઈ ગયું હાવ. આમ તો જો મિત્રો કેવી વીડ આવે, આમ તો જો ઓ હોય મજા આવે કે વાહ.
ઓ
અમે તો છે ને ઓલા પણ પાણીમાં એન્જોય કરતા હતા, ઓલા અમને બોલાવ્યા, ઓલા પણ ખોતી જેવું લાગે એમ જો. ઓહો ના જો બધા ખેવે ખોતી જે લાગે એલા સોટા હતી. ઓલા બધા જો બળ કરતી આપણને બોલાવ્યા. હાલો જઈએ હવે, નીકળી કે નહીં જોઈએ હવે. ખોતી કે ભાઈ લ્યો ખોતીજી.
હે કૂતી ગઈ અહીંયા કઈ ના બળ કરી અહીંયા હાલો ધક્કો મારો સાલો.
અમે તો ઓલા મને એન્જોય કરતા હતા.
અહીંયા ગરમી થઈ ગઈ.
આમ તો ગરમીના પલ્લી જાય. આમ તો ઠેઠ અહીંયા લાવ્યા છે ઠેઠ ખુદ. હવે પાછળ ધક્કો મારો. હાલો બધે ફાઇનલી નીકળી જશે મિત્રો, ફાઇનલી નીકળી જશે. હાલો આપણે એન્જોય કરવા જઈએ. ફાઇનલી મિત્રો આપણી ગાડી આપણે હરખેલી કરી નાખી છે. આપણે રિવર્સ મારીને ઓલે પણ પાર્કિંગ કરી નાખી. ઓલે પણ સીતાભાઈ ગયા છે અને અત્યારે આપણે ક્યાં જવાનું છે ખબર? ઓલું પણ ઓલું ભેખડું દેખાય તમને? આ બોટ છે ને ઓલું ભેખડું છે, ડાયરેક્ટ હાવ એની હેઠે જવાનું છે. કાલે આપણે જશે ને એ જ જગ્યાએ આપણે જવાનું છે. અત્યારે છે ને બહાર વરસાદ આવે ને, તો ફૂલ બહાર વરસાદ શરૂ થઈ ગયો ને, તો અહીંયા ઘર હતું ને એ સાપરે હેઠે વહી આવ્યા પોથારે, એટલે વરસાદ નો આવે. અહીં આમ જતા હતા વિડીયો ઉતરવાના તો અચાનક વરસાદ આવવા જ મળ્યો ઘડીક વારમાં. એ પલ્લી
મને લાગતું શૂટ થાય આમ તો કેટલો અંધારેલો છે, કેટલો વરસાદ.
ઓલી બાજુ તો બહુ અંધારેલો છે ભાઈ, દેખાતો નહીં ઓલી બાજુ. જોઈએ બીજું તો હું શૂટ થાય કે નહીં, બીજું શૂટ કરવા આવ્યા હતા, હવે કોના પર શૂટ થાય કે નહીં. વરસાદ તો રોકી ગયો છે, પણ છે ને જેવા તેવા સાટા પડે મોઢા ઉપર, નાના નાના ઘણી ઘણી જેવા સાટા પડે. ને અત્યારે જો દરિયો હાવ ખાલી થઈ ગયો હાવ. એમ ઓલા પણ જો શેકલા કેવા ઉડે. આપણે છે ને ઓલા પણ હાલીને એમાં ઠેઠ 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 અહીંયા છે ઠેઠ અત્યારે અહીંયા ભેગા. આ જો આ બીચે આપણે, અને બીચેસ કહેવાય ને શું કહેવાય, અત્યારે આપણે પૂગ્યા છીએ ને હવે આપણે કરવાનું છે વિડીયો શૂટિંગ. આવડો homa gharvali નહીં, એ તો આપણે પછી કરવાનો છે, એ જે આપણે આવ્યો નથી મહેમાન. તો અત્યારે છે ને આપણે ઓલે પણ જવાનું છે ફરી વાર, આપણે sk bhai વીડિયો શૂટિંગ કરવા જવું ને.
હાલો કરી નાખીએ કઈ કરવા એ વેર થઈ ગયું.
આ પાણી જો કેમ પણ ઓલે આખો દરિયો છે, આખા દરિયામાં થાય પાણી એની વેળ આવે. હાલો ઘડીક છે ને ઓલા કોણ કોને ખબર હવે સારે આવે તારે
ઓલા ક્યારે આવશે? બીજું કોણ હોય તારા ઘરના?
આગળ આવતો જશે લગભગ એવડે. તો આવે તારે આપણે આપણો વિડીયો શૂટિંગ કરશું, પછી આવ્યા નથી ને તો આપણે sk bhai વીડિયો શૂટિંગ કરી નાખીએ. અમે છે ને વિડીયો શૂટિંગ કરતા હતા તો આ બેન મળી અમારે વિડીયો જોવો અમારા. તો અત્યારે છે ને આ તેજલ બાબી ફોટા પડ્યા છે, તો હાલો આપણે છે ને ફટાફટ ફોટા પડી લઈને આપણે છે ને પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. ફાઇનલી મિત્રો આપણે છે ને જેનો સબર હતો ને એ ઘડી પૂરી થઈ ગઈ છે. આપણે જે મહેમાન હતા ને આવી ગયા છે, આપણે homa gharvali આવી ગઈ છે. હવે આપણે છે ને કોમેડી વિડીયો શૂટિંગ કરવાનો છે, કરવો ને?
હવે શૂટિંગ કરવા મળો. હવે પછી માણસોને રાહ જોવા આમ બધા કહે કે homa gharvali દેખાડો, homa gharvali દેખાડો, તો દેખાડો.
બહુ કમેન્ટ કરો બધા, બહુ કમેન્ટ કરે, કેટલા બધા બધા કોમેન્ટ કરે કે જલ્દી ફેસ રિવીલ કરો, ફેસ રિવીલ કરો.
ઓ વાટ જોરાવી.
તો ફાઇનલી હવે છે ને હવે ફેસ રિવીલ થવાનું છે ઓલા ભાગ 10માં
હા, અમારા ભાભીને બતાવી દે બધાને કેવા છે.
હા, અમારા ઓલા કેવા.
homa gharvali.
મિત્રો અત્યારે બહુ પવન આવે છે ને એટલે મેં છે ને આ માઇક લગાડી દીધું છે, કારણ કે તો જ અવાજ હરખો આવશે. રેડી? એટલે આમ પહેલા પ્રથમમાં તો તમે આ વાતાવરણ જુઓ, ઓહો, એ આમ તો જો
મિત્રો, આવો નજારો હોય ને મને બહુ ગમે. તમને મેં પહેલા જ કીધેલું છે, આવો નજારો મને બહુ જોવાની મજા. આમ જો, વાહ હે, કેમ મસ્ત બધું લાગે. ભાગડે વરસાદ આવશે, તને કેમ લાગે?
એટલે મને એમ થાય કે ઘાય ઘામાં આપણે શૂટ કરીને ઘાય ઘામાં ઘેરે ભાગી ગઈ, કારણ કે આ આમ મજા આવે. આપણું ઘર હોય તો કેવી મજા આવે અને આમ ને મજા આવતી, કારણ કે વરસાદ કાંઈ કાંઈ હોય ને તો ઓલું થાય.
હા, તો મજા આવે.
બાકી આમ સીન તો કેવો ગજબનું આવે.
વાહ, ફાઇનલી મિત્રો આપણું છે ને કામ પૂરું થઈ ગયું છે ને આપણે હવે ઘર બાજુ નીકળી ગયા છીએ. બાકી અત્યારનું મોસમ આમ જો તો કેવું વાદળા, આ બધા વાદળા હા હેઠા આવી જાવ ને એવું લાગે. હા, ઓલે બધા બ્લેક બ્લેક, અહીંયા વ્હાઈટ જેવું કંઈક.
અહીંયા છે ને બહુ મસ્ત લાગે. આ પાછું હેઠળ પાછું ધોળું ને પછી પાછું ઉપર કાળું.
હા હા, જો અહીંયા કેવું મસ્ત લાગે. આપણી ગાડી છે ને પાર્કિંગ કરી છે, તો ફાઇનલી આપણે ગાડી અહીંયા લઈ લીધી છે. આ ડાયરેક્ટ રસ્તો છે, અહીંથી જવાનું છે. ત્યાં છે ને, હા, આપણે જતા ને સવારમાં આવ્યા હતા ને આપણે, તો સિંહણ જોવા મળી હતી આ બધાને. જો ભાઈ છે કે રીતે?
હા, અમે આગળ નીકળી ને એ વાહે નીકળી ગઈ, એવું થયું. ખાલી જરીક જ ફેર રહી ગયો, ચાલો કઈ ચાલો ફેર નહીં રહી ગયો.
અમે તો આગળ નીકળી જતા, પણ સીતાભાઈ ને મારા ભાઈ છે ને પાર્કિંગ કરવા જતા ને તો એવડે પાળી ગયા હતા.
હા, ખાલી સેજ ફેર રહી ગયો.
તો હાલો આપણે છે ને બધા અહીંયા આવી ગયા છીએ, તો હાલો આપણે ઘેરે ભાગીએ. ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગી જશે ઘેરે. અને ઘેરે વરસાદ છે કે નહીં બોલો, તમને દેખાડું. વરસાદ આવીને વયો હે તને જો ઘડી વારમાં જો ફળિયો આખું પલ્લી ગયેલું તો આવ્યા ને તારે. અત્યારે તો સુકાઈ ગયું. અત્યારે મેં વ્લોગ ઉતાર્યો, કારણ કે અત્યારે સુધી છે ને ટાઈમ પાસ કરતા હતો ફોનમાં. તો અત્યારે છે ને આમ મોસમ થઈ ગયું છે આમ જો ઓલે પણ આપણે સુરજ દાદા ગળી જશે. ને અત્યારે છે ને આપણે શું કરવાનું છે, આપણે વિડીયો શૂટિંગ કરવાનું છે, કોમેડી વિડીયો. કારણ કે છે ને આપણે દિવસના બે વિડીયો શૂટિંગ, એટલે બે વિડીયો અપલોડ કરીએ તો આપણે બે તો શૂટિંગ કરવા પડશે ને. એટલે એક વિડીયો આપણે શૂટિંગ કરી નાખ્યો છે, તો આપણે બીજો વિડીયો શૂટિંગ કરવાનો છે. હર્ષ, એ હર્ષ, ચા ભેગું, ચા ભેગું લે, આ ધોળવા જ મળ્યા. ને મારા ભાઈની મજા બગડી ગઈ ને તો આવીને તરત હુઈ ગયો. કાલ કપમ દી એવી ખરડી પડી હતી ને તો બોલાતું નતું. હા, એવી ખરડી પડી હતી. તો અત્યારે તાવ આવી ગયો તો કોને ખબર છે. ને શરદી તો શેષ થઈ, જ્યારે ખરડી પડી હતી શરદી થઈ ગઈ ને હું તો છે અત્યારે મજા નથી લાગતી. જાગ કે ભાઈ હુઈ ગયો લાગે. હા તો જો, હા તો જો એક લે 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 લે. આપણી સોટા હતી છે ને વોશિંગમાં જશે ને તે ફાઇનલી વહી આવી છે. બપ્પા વોશિંગ કરાવવા જતા ગામમાં. પાર્સલ લેવા કે હું પાર્સલ લેવા લાગે? હું છે બપ્પા એમ કવડું મોટું પાર્સલ. બે દિવસે ને ત્રણ દિવસે કાકનું કાક તો પાર્સલ આવતું જ હોય. જો કવડું મોટું પાર્સલ આવી ગયું. ટ્રાયપોડ હારે ફોન અટેચ કરી નાખ્યો છે ને આપણે હવે બોક્સ ખોલવાનું છે. કાતરે લઈ લીધી છે ને હાલો ખોલી. હું ને એટલે મને તો કઈ ખબર નહીં, મારા ભાઈએ કાંઈક મંગાવેલું છે મારી હાટુ. બે દિવસે ને ત્રણ દિવસે પાર્સલ કાકનું કાક તો આવતું જ હોય. કાકનું મારા ભાઈ મંગાવતો હતો. જોયામાં શું છે એ લઈ ગયો. વાહ, બૂટ બૂટ મંગાવ્યો લાગે મારા ભાઈ. હાલો પહેરીને જોઈ લો. ફાઇનલી મિત્રો આપણે છે ને આપણે શૂઝ પહેરી લીધા છે. આમ જો કેવા લાગે કોમેન્ટ કરજો. વ્હાઈટ મંગાવ્યો લાગે મારા ભાઈ. ભળે હોય એવું લાગે મને, ભળતા હોય એવું લાગે. કેવા લાગે મમ્મી?
સારા લાગે. તો ગુડ નાઇટ બધાને. શું કહેવાય, ગુડ નાઇટ કહેવાય ને. અત્યારે છે ને અત્યારે હાંજ પડી ગઈ છે, બધી પર અંધારું થઈ ગયું છે, કારણ કે અત્યારે હાંજના છે ને 12 વાગી ગયા છે, 12:10 થઈ ગઈ છે ને. આપણે સોટાથી ઘેરે પડીને ત્યાં જ એની અંદર ગળીને એડિટિંગ કરતો હતો. ફાઇનલી આપણું એડિટિંગ થઈ ગયું છે. જે આપણે એક homa gharvaliનો જે આજ ભાગ આપણે શૂટિંગ કર્યો ને આજે એનો છો. કાંઈ વાંધો ને, આપણે સવારમાં વહેલા ઊભું થવાનું છે ને વહેલા આપણે છે ને એ સ્ટાર્ટ કરી દેવાનું છે. તો સવારમાં આપણે એડિટિંગ કરી નાખશું. ને હાલો, આપ લોકોને આ જ એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય. સબસ્ક્રાઈબ કરતા જતો, સબસ્ક્રાઈબ કરી નાખો, કરી નાખો. બાય.